ખરેખર મારી જિંદગીમાં લાલી આવી છે ને તે મારી જિંદગી બદલી નાખી છે હો. એ ટાઈમસર ખાવાનું, ટાઈમસર નાવાનું, લુગડો ધોઈ જોય, ખાટલા પંથરાઈ જોય, કેટલી બધી મારી સેવા કરે ને કેટલી બધી ચિંતા કરે છે. કાલે તો મોનતા પૂરી કરીને આવ્યો ને પછી તો ગરમ પાણી મેલેલું જ હતું અને મને પછી નવરાયો ને બૈરો કરીને ઓમ એવો થાક ઉતરી ગયો જિંદગીમાં ને જિંદગીમાં ને જાણે બધો જ થાક ઉતરી ગયો. એવું ખરેખર લાલી મરી છો. મારે જિંદગીમાં આવીને તો મારી જિંદગી બદલી નાખી. મારા પણ બાપરી કશું નથી માગતી, પણ ખાલી અત્યારે ખરો ને મસ્ત મને એવો નાસ્તો કરાયો ને પૌવા બનાવીને સરસ એટલા સ્વાદિષ્ટ હતા ને નાસ્તો કરાવી મને કહેવા માંડી કે હોભળો છો, મેં કીધું બોલ. કે મને એક મંગળસૂત્ર લાવી આલો. તે મને મનથી મેં કીધું ના, મારા માટે જિંદગીમાં કેટલું દુઃખ હતું ને હું સુખ આવ્યું હ, પછી ને મંગળસૂત્ર હું કાં ના લાવી આલું? સ્વાદીનો નહીં પણ હોનાનું મંગળસૂત્ર લાવવું છે. પણ આમાં પૈસાની સગવડ કરવી પડશે. અને આ વસ્તુ ખરું ને ખેમાન તો કેવું નહીં ને ખેમો ખરો ને ફાટ દઈ મને ખરો ને શંકો કરે છે ને પછી તરત ના પાડી દે. એટલે ના હોય ને તો એકલો જવું સીધો સરપંચના ઘેર અને જમીન અમે મેલેલી તો છે 2 લાખમાં, ના હોય તો પુના 2 લાખ ફરી જ ના લઈ લેવું. અને પછી ના હોય ને તો સીધો પોકી જવું ચોકસીનીથી મસ્ત મંગળસૂત્ર લાવીને અને લાલીન કોટમાં પહેરાવી દેવું. મંગળસૂત્ર તો લાવવું તો છે, પણ બીજા દાગીના ખરા લાલીન લાઈન પહેરાવા તો સર ખુશ ખુશ કરી દેવું. ઓમય ખરા ને મારી જિંદગીમાં આવીને મારા લોચા મને કરવા દેવાયથી.
એ શોભા કાકા, એ શોભા કાકા, આવા દો, આવા દો.
ખેમા,
તમે તો લમણોય કરતા નહીં ગામમાં,
અરે હું કીધું આ બાદ ખેમાનો અવાજ આવ્યો, હું આમ જોતો હતો.
નહીં ઓળખતા હોય. ઓમ નો ઓમડા ફેરા મારતા હતા, અવાજ ઉપરથી ખબર પડવી દો.
હા અવાજ ઓળખો ને, પણ હું કીધું આમ ખેમો બોલે છે.
ઓમ છો નીકળે તો
સરપંચના ઘરમાં હું જતો તો
સરપંચના ઘર હોમું અત્યારે એવું કરવા નીકળે છે?
થોડું કોમ હતું એટલે
પણ શોમા કાકા હું કોમ હતું એ તો કયો.
થોડું કોમ છે મારે,
પણ હું પૂછું છું હું કોમ છે એમ?
પૈસા લેવા જાઉં છું.
સરપંચ ના ઈકણ પૈસા લેવા શું કરવા? પૈસા શું કરવા તમારે? અને મોરી લાયા તો છીએ 2 લાખ રૂપિયા જમીન ઉપર, અમુક સાજી પૈસા લાવશો?
ફરીતના જમીન ઉપર છે
એટલે શોમા કાકા વેચી મારવાની છે કે હું?
વેચી નહીં મેં પણ લઈ લેવ ને.
પણ હું કરવા લાવવા છે, હું જરૂર છે તમારે એટલી બધી?
ખેમા જો તારી કાચી ખરી ને મારી છે,
જો મારે કાચી લાવવા એટલે 2 લાખ રૂપિયા તો લાયા છીએ. આમાં હાલ તમારે પૈસાની શું જરૂર છે? બે હાથે થાય એટલી મજૂરી કરો અને લાઈન ખવડાવો.
પણ તને છે ખબર નહીં તાર કાચી મારે છેટલું બારું ધ્યાન રાખે છે, પછી મારે એનું તો કોક લઈ આલવું પડે કે. એટલે મેં વિચાર કર્યો ના હોય ને તો લાલીન ખરા ને હોનાનું એક મંગળસૂત્ર હાલ લઈ આલું અને પછી બીજા દાગીના ખરા ને રાગ રાગ લાયો.
હોનાનો ભાવ વાપર્યો છે, ચક્કર ખાઈને ભય પડશો. લાખ રૂપિયા પહોંચ્યું.
વાતો કરવા નીકળી પડ્યા છો.
એ એક તો દાગીનો આવશે ને.
સોમા કાકા આ બધો નાટક કરવા નહીં. મોડાયો શું કરો છો? મગજ જેવું થશે નહીં કોઈ. આ ઉઠે.
એમાં ગોડા નહીં કરતો, અમુ ડાયો અમુ થયો જ છું.
સોમા કાકા મારી વાત સાંભળો, હમણાં થોડા દાડા હા ખાઈ દો અને બરોબર કમાજો ને કમાઈને પછી લાવજો. હાલ કોઈ લાવવાની જરૂર નહીં.
હાલ જતી કમાવાનું. હા
મારી વાત સાંભળો, ઓય બેહો, તમારે લાવવું જ છે ને.
ઓવા
બહુ 500 રૂપિયા પડ્યા હોય ને ગુજામાં તો બજારમાંથી નકલી લાઈન પહેરાઈ દો કે ઈસી મારે કાચીને ખબર પડવાની છે કે નકલી છે.
હા તું હું વાત કરે છે? આખા ગામનું બકાવું એ ચાલે, પણ મારી લાલીન હું બકાવું? પહેરાય ને તો અસલ જ પહેરાય, કોઈ નકલી નહીં પહેરાવું.
સોમા કાકા મારી વાત સાંભળો, તમને ખબર છે નકલી છે, મને ખબર છે નકલી છે, ઉપર ગલેટ કરીને પહેરાઈ જવું તો ઈવન છે ખબર પડશે.
વાત નહીં કરવાની ખેમા. જો એ ગલેટની કે નકલીની મને વાત નહીં કરવાની. એમાં તને ખબર નહીં, લાલી ખરી ને આ કેટલું સોમા કાકાનું ધ્યાન રાખે તું જોવું તો.
હા
અને શાહજહાં ખરો ને મુમતાજ માટે તાજમહેલ બનાવતો હોય તો આ સોમો કાકો એક મંગળસૂત્ર ના લઈ આલે લે.
હા,
હા, અને તું પાછો નકલી પહેરાવાની વાત કરે છે.
અમે શો શાહજહાન શો તમે, એના પાહન તો રાજપાટ હતું, વાત કરો છો તે.
પણ આપણે પણ હું નહીં કહેતો કે મારા તાજમહેલ બનાવો, પણ મંગળસૂત્ર પહેરાય કોક લે.
સોમા કાકા ખમી ખો, જપી દો, હું તો કઉ છું હજી પાછા વળી દો, ટાઈમ છે તમારા પાસે ઘણો.
આપણા ડોહાનું પર્યું છે. એમાં તને ખબર નહીં, અમુક ખરો ને બંઠોનો અમુક ભાવ જ આવ્યો છે. મારે ખરો ને કટકા રોટલાઓ લે કેટલું આખા ગામમાં રખડવું પડતું. અને અત્યારે ખરી ને મારી લાલી એ નાસ્તો કર્યા વગર ઘરની બહાર નીકળવા જ નહીં દેતી. નાસ્તો કર્યા વગર કે શું નહીં કરવાનું,
પણ એટલે નહીં ચાલે.
નહીં ચાલે એટલે નહીં ચાલે. બધાને બકાય, આખા ગામનું બકાય તો ચાલશે, પણ લાલીને નહીં ચાલે. જો
એક કામ કરો, લે હળો હળો, હું આવું છું અંગાથી, હળો પૈસા લેવા હોય લઈ લેજો અને પછી કરીએ છીએ તો બધું.
નહીં. હા
હળો અમુક
પછી સીધા જઈને આય ના તું.
હું આવ્યો, હળો ને તમે.
હા
સોમા કાકા વધારાની કોઈ માથાકૂટ કરતા ના, કે આડો અવળો શબ્દ કાઢતા ના, કે આડી અવળી વાતે કાઢતા ના.
આટલો
આ તમે હઠ પકડી છે ને એટલે મારે તમારે હંગાતી આપવું પડે છે.
મને કેમાં ખરેખર આ લાલી આવી ને તાને આટલો જિંદગીમાં ખુશ જ લાગુ છું ને.
કશો વાંધો નહીં.
આમ તો દુખી દુખી હતો યાર.
અત્યારે હાલ તમે સુખી છો અને બીજા બધા દુખી છે, પણ એટલી વાર રાખજો કે તમારે દુખી થવાનો વારો ના આવે ફેરવાનો. એટલે મોઢામાંથી શબ્દ કાઢતા પહેલા 100 વખત વિચાર કરજો. આ તમને કહું, તમારે કશું વધારે પડતું આડું અવળું બોલવાનું નહીં, જે કરે એ બધું મોકલી લેજો, બરાબર?
હા હા કશું વાંધો નહીં,
તમારે તો કહી દેવાનું કે હાલો હાલો બસ મારે જરૂર છે, ધંધામાં નુકસાન પડ્યું છે, મારે કવર કરવું પડશે, આટલી મેટર પટાઈ હાલો.
મારા જરૂર છે હાલો. હા હા હા
મોમા, અમે ખરા ને પંચાયતમાં જરૂર હોય ને તો જ પંચાયતમાં જવાનું, બાકી પંચાયતમાં જવાનું નામ ના લેતા.
તે પંચાયતમાં તો જવું પડે.
એમના પંચાયતમાં જઈને નહીં બેહી રહું. સોના મોના પેલી જમીન લીધી છે ને એ રે બીજી આપણી, એમ કરી વ્યવસ્થિત ખેતી કરવાનું કરો તો 5-10 રૂપિયા ભાળીએ, ન તો મને નહીં લાગતું રખડામાં રખડામાં જિંદગી પૂરી થઈ જાય.
એ ભણા, ઘરનું કોમ પછી, પેલા પંચાયતનું. પંચાયતમાં કોમ એટલે મારે જવું જ પડે.
તે ના આવે તો ઉભા થો, ઉભા થજો, ગમમાં જતા રહો અને લોકોના ડખા કરે જો અને હંગાત ફરે જો.
અલ્યા કોઈ ડખા પંચાયતમાં નહીં કરવાના. કયો ડખો કર્યો પંચાયતમાં?
તો પછી કઈ કઈ થાક્યો, કાલે ખબર નહીં પડતી, કાલ બચી ગયા છીએ, બચી ગયા છીએ.
અલ્યા એ પંચાયતનો ડખો ના કહેવાય, એ ગામનો ડખો કહેવાય.
પણ ગોમનો ડખો પણ આપણે શું ડખામાં જવાની જરૂર આવે છે? કેટલા વખત કીધું મેં તમને, એક વખત નહીં 100 વખત કીધું કે જ્યાં જેવું હોય ઈ કણ જ જો, પરભારા ડખોમાં જવું નહીં, નકા ખોટા હલવાઈ રહું.
પણ ભણા જીવણિયાની વાત કરી ને એટલે સાચી હોય એવું લાગે છે મને.
અરે પૂંછડા પેહી જો જીવણીઓ ખેમલો સોમલો તૈણ્યા તણા, આપણો કોઈના ડખામાં પડવું નહીં, ઈઓને જે કરવું એ કરવા દો ગમમાં.
પણ આપણે શું ડખો કર્યો તો? આ તો જીવણીઓ બોલાવા આવ્યો કે મેં બાયડી પાડી છે, એટલે આપણે તો જોવા જ ગયા કે તપાસ કરવા જ ગયા કે.
અરે તપાસ કરવા જા, પણ આપણી તપાસ કાલ થઈ જોત ખબર છે ને, પેલો મૂર્ખો પટ્ટી મારીને મોય પહેરી ગયો તો ઘરમાં નહીં, ડબલું ઘટ ઘટાઈ ગયો હોત ને તો બધાની પથારી ગોળ થઈ જોત.
ભણા મુયા એને ભીખનો માર્યો જીથી નીકળી ગયો તો પેલો ખેમલો મૂર્છન્યા વાળો ખરો ને, એને આરોપ નાખતો તો ચોરીનો પાછો.
અમે ખરા ગામમાં કોઈના ડખામાં જવા નહીં. તમને એક વખત કહું છું, આ છેલ્લી વખત સલાહ આલું છું, ગામનો કોઈ પણ ડખો હોય તો એને કુટીલી, બાકી કોઈના ડખામાં જવાનું નહીં. કે કોઈનો ઝઘડો હોય તો સલાહ આલવાય નહીં જવાનું.
પણ ભણા લેઘો તો હુકવેલો હતો વગણી ઉપર.
અરે પૂંછડા પહેરી ગયો લેગોન જબ્બો, આપણો લેગોન જબ્બો નીકળી જતો કાલે. એ બધી જફા નહીં કરવી, સોના મોના આપણા આપણું કામ કરવાનું કરો. અને પંચાયતમાં કોઈને સહી સિક્કા કરવા હોય તો ફોન આવે, સમાચાર આવે તો, બાકી પંચાયતમાં જઈને કલાક બેહવાનું.
એટલે ભણા ખેમલાન સોમલાન ઓલે હું પંચાયતમાં જવાનું બંધ કરી દઉં.
અરે એ બેનાઓલે બંધ નહીં કરવાનું, ટાઈમ જવાનું, પંચાયતમાં બેહવાનું, ના હોય તો કલાક વાતો કરવાની. પણ તલાટી આવે એટલે કોમ પટાઈ ઘર ભેગા, બાકી ગોમનો ડખો હોય ને તો કોઈના કણ જવાનું નહીં.
ભણા ગોમનો સરપંચ હોય ને એટલે ગોમની તો વર રાખા. આ તો કોઈક ના હોય તો નાટક નવું કરી મેલે તો ગોમ વચ્ચે હોય કને હબરવાનું થાય? તારા મામાનું હબરવાનું થાય.
અત્યારે ચોમાસાની સીઝન ચાલે છે, જો ટેટકર વાળો કોકડો હેઠો શેડીને આવ્યો હોય અને એના પંચાયત આગળ અહીં ડખો કૂટતા હોય તો આપણે ભેગા જવાનું. અરે તેલ લેવા જો.
અરે કોઈ શેઠો બંધવા નહીં જવાનું, પણ આ તો ગોમના ઉપર કોઈ ના આવે ને આફત, એટલા માટે હું જાઉં છું.
અરે ગોમની આફત આવે તો બરોબર છે, પણ કાલે જોતા નતા વણ કોમના ભરાઈ રહ્યો. બોલશો બોલશો ને પાછા છૂટ્યા છે.
ચમ બોલશો નહીં એટલે
પાછળ જોવા, પાછળ જોવા. હા, આમાં વાયરો આવ્યો.
સરપંચ તમ સગ્યો
તમારે જેવું નહીં ખેમા.
સારું છે તે અમારે જેવું નહીં ને કે આટા ફેરા કરવા પડો.
તાન તમારે સારું છે. ઓહો
હમણાંથી ખેમા કોઈ ખબર પડતી નહીં.
હા નહીં,
એક દાડો ગુલટે ખોસો.
મોનતા પૂરી કરી ને પમદાર.
એ તો જે કર્યું હોય બધું કરવું તો પડે કે.
એ ખેમા એક વાત સાચું કહી દેજો હો,
હા હા
હા
જીવણિયાની વાત સાચી હે ને.
છે સરપંચ યાર, વારા ઘડીએ વાત એ રે ઉઘડાવશો ને એના કે આપણે બે જણાનો સંબંધ બગડી જશે.
અરે
પણ હોકી લાયા, એક વાઢાન બૈરું લાયા તો વાંધો નહીં, પણ હોકી લાયા, પણ સાચું કહીજો કે બાયડી લાયા છીએ.
કોમથી તેને પોતરી પોતરી વરના ફરે છે, ઈ વન ઠેકોણું પડતું નહીં અને 50-60 વાળાને છો ઠેકોણું પડે.
શું કીધું કે માં કોનમાં કહે છે?
સમજો તો ખરા, એ તો વાત છે. 50-60 રૂપિયા કીધું વાત છે જોમા કાકા,
પણ મને ખેમા ગાલા ઉપરથી એવું લાગે છે કોક તો શું ખાય હોય એવું લાગે છે.
અને કીધું
ધંધો કરવાનો છે ને એટલે
હા
પૈસા પૈસા લઈ જા ને ખેમો ને એમાં
એમાં
ના ના,
ધંધો
ના હું
પેલા કરીને કરતોલી
કરો.
ચોપડો આપડે બધું સેટ થઈ ગયું એટલે પછી ખુશ જ હોય કે.
પડી રહી હતી.
ટાઈમ સર ખાવા મળે છે, પછી હું દુઃખ.
હા ટાઈમસર ખાવાનું મળે એટલે આપણે ખુશ જ હોય કે નહીં ખેમા?
ધંધો રૂપાળો હેડવા માંડ્યો, પૈસાની આવક ચાલુ થઈ ગઈ એટલે.
હા હા
એ વાત તો બધું ઠીક ખેમા, પણ પેલો મેલ્યો મેલ્યો ફરતો, પણ અત્યારે બગલાની પોક જેવો ફરે છે.
હા
હા
મી ઈવન કીધું બીજું કોઈ ના કરો તો કોઈ નહીં, પણ લુગડે ટાઈટ માઈટ રહેવાનું. એટલે બિચારા રોજ ખરા ને જબ્બુન લેગો ધોઈ જ નાખે.
ના ના, હાથો ધોયેલો ને બીજું કોક ધોવે એમાં ફેરતો હોય ખેમા.
હા નહીં જ દે કરવાનું.
હા
એટલે
એવું કહેવા માંગો છો?
જબ્બો શમલાઈ નહીં ધોયેલો.
હા કેવી વાત કરો છો સરપંચ?
શું તમે તો વાયા તા હોય ઘેર?
આ ઉજળો ખેમા ઉજળો થયો છે ને જબ્બો એ પ્રમાણે કીધે રે, મને ખબર પડી.
સમ તમને તો આ ધોરો લુગડો પહેરે ધોયેલો એ ગમતો જ નહીં. ઓન તો કશું નહીં ગમતું. અને અમુક તો બાયરીનો વિચાર ખરો ને સરપંચ, મેં મોડી વાળ્યો છે, અમે નહીં લાવવી, બસ શાંતિથી ખાવું પીવું અને લેરાજ કરવી, જલસા જ.
અંજલ હાવ તાણી ઈવન આપણી કોઈ ચિંતા ના હોય તો આપણો કઈ ઈવન ચિંતા કરવી પડે.
અને અમે તો એક નક્કી કર્યું એના ઉપર ખરો ને મારા હારા ઉપર કેસ કરી દેવો છે ખેમા.
હા
હવે દાવો ભરી કાઢું જો બધાને જેલના હળિયા ગણતા કરી નાખું ને.
ખેમા હજી દાવો ભરે તો એની બાયડી ભરે, આ તો એનો હમો ભરવાનું કે છે.
સમ કાયદા ઈવન માટે જ બનાવે છે, આપણા માટે કાયદા જ નહીં. હમણાં હું એને ના લાવતો કોયલને તો ફડે ને દાવ મેલોત ના મેલોત.
હા એ વાત તો સાચી છે સરપંચ.
આ મેરે આવતી નહીં તો મારે શું કરવું? હા
હા તમે બધા ગોમવાળા ના કહી શકો, અમે મેલા ખ્યાલ.
અરે વાત ખોલાવાની જરૂર નહીં, આપણે જે કમાય છે ને એ વાત કર,
એટલે વાના માટે હું દિલ્હી જાઉં કાયદો બનાવવા?
સરપંચ એ બધી વાત પડી મેલો, મારી વાત સાંભળો.
નકર ઝઘડો થઈ જાય હોય.
એ
ઝઘડો નહીં કરવો છો કાકા, બેહો.
ઝઘડો નહીં,
ઝઘડો કરવો તો માથે હથિયાર લેતો આવું.
એની વાત નહીં, અમે અમારે જુદી વાત છે યાર, તમે સમજતા નહીં.
બેજો. અઠવાડિયે 10 દાડો મળી તમારી પાસે જમીન મેલી હતી કે નથી મેલી?
એટલે પાછી લેવી છે
2 લાખ રૂપિયા લીધા હતા કે નતા લીધા? અમુક ખરા ને શોમા કાકાને થોડી ધંધામાં જરૂર છે અને હા એટલે 1.5-2 લાખ રૂપિયા પાછા લેવા આવ્યા છીએ.
બીજા બે 1.75 ની જરૂર છે
પાછા
ઓ એ પાછા એટલે બીજા
ને બીજા લેવા છે એના ઉપર.
બીજા.
બે લીધા છે ને બે લેવું એટલે 4 થયું.
એટલે હોય તો ધાર હતી ખંચેરી ના લીધા. ઉભા ઉભા, તું તો 15 દાડે 15 દાડે પૈસા લેવા હોય,
પણ સરપંચ જમીન નહીં આલી.
જમીન આલી હતી એક વખત આલવાના હોય.
સાંભળો આમાં
સરપંચ
એ ખબર ના પડે તું બે
આમાં કોમ છે પણ.
મારી વાત સાંભળો, એવું હોય ને તો 2 દાડા મુદત કે 2 વર મુદત વધારી દઈએ.
બે દાડા
2 વર 2 વર વાત કરી દો.
બે વાર પોચ કર્યો ને હાથ વર કરી દે બસ.
જો ખેમા, તું 5 વાર કર કે 7 વાર કર કે 8 વાર કર, તને 8 રૂપિયા હું નહીં આલો. ઉઠ વાજી, ઉઠ ઉઠ.
પણ જરૂર છે ધંધામાં સરપંચ,
તારા જરૂર હોય એટલે હું મારા લાલ કરવાના,
મારે જરૂર નહીં, આ ઘર ધણીની જરૂર છે.
મામા
મારા ધંધામાં થોડી મંદી આવી છે તે થોડા પૈસા ફરી ના જોવું છે.
એટલે તારા મંદી આવ્યો એટલે હું મારા રૂપિયા લાલ કરવાના.
શોમા કાકા મારી વાત સાંભળો, એક કામ કરો, મોહન પાસેથી જમીન લઈ લો, કોકના પાસે 4 લાખ રૂપિયા મેળ દઈએ છે ને 2 લાખ પાછા આલી દઈએ છે, ચાલશે ને?
જમીન નહીં હાલી સરપંચ. હા ચાલો,
જ્યાં દોનમાં નહીં હાલતા, અમે જમીન આલી છે, વાત કરો
મામા
એ એટલે કોઈ બેંક નહીં ત્યાં આવી ગયા.
છો તે બે કે નહીં તે.
બખાડો નહીં કરો. આમાં બુદ્ધિ છે કે નહીં?
ના પટી ગઈ છે.
ગોમ જઈ લાગે છે તમારી બુદ્ધિ. હું કઉ છું, અરે ખરા ને ધંધામાં મંદી નિહાઈ, ગમે તે કોઈ આડો અવળો ડખલો કરે છે, પૈસા લઈ જાય લઈ જાય, પણ સોના મોના ના હોય તો પૈસા આલવાનું કરો. ઈવાની જિંદગીમાં
એટલે ડખો એક કરીને પૈસા આપણે આલવાના.
પણ જમીન હાટે નહીં મેલી આપણા પાણી હોક આલ્યા પણ નહીં સોળાઈ હકી એવા જાણે ત્યાણે જમીન ખરીને આપણા પાહણ જ આપવાની છે.
હા તે માણસ નહીં આવે પૈસા છે રીતના
મારી 2 લાખ આલ્યા કે ના આલ્યા?
હાલ્યા ને
અમુક ફેર 1.5 લાખ લેવા આયા કે ના આયા?
એટલે હાલી જાવ.
3.5 લાખ રૂપિયા થયા. જો મારા લઈ જશે ને ઈ મોયરા ખાડા ઉતરે જાય, કોઈ બહાર તો આવવાના નહીં. એટલે જાણે ત્યાણે વેચવાની જમીન થહની વાને, એટલે આપણને જ આલવી પડશે.
એટલે અરે વેચી મારશી.
વેચી મારશે, તાકાત સોળાવાની જોવા તો ખરા. અને અરે ખરા ને ના વતે જુગાર જ રમતા હશે 100%.
વાત તો સાચી કરી ભણા હો. 15 દાડે 15 દાડે પૈસા લેવા આવશે ને તે નક્કી જુગારમાં રમતા છે. જેમ હારી જશે ને એમ લેવા આવશે. એટલે છેલ્લા દાડા ડગરું 1.5 વીઘાનું તારા મામાનું.
મોમાના નોમ થઈ જહ.
વાત સાચી કરી ભણા હો, તે ઘણા દાડે વાત સારી કરી છે હો.
શમકા અરે ખરા ને, તમે એક વિચારો કે 2 લાખ લઈ ગયા તા તોય પાછા આલવાની હાય, પાછા 1.5 લેવા આયા છે આજે, એટલે પાછા બીજા 1.5 લાખ લઈ જાય, એટલે 3.5 થયા કે ના થયા? પાછા નહીં ને અઠવાડિયા પાછા આવશે તો પાછા કે સરપંચ લાખ આલો હો તે જ જાય.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
એટલે આ સોળાવાની
અરે ખાડા ઉતરે રહે ને આપણા ધરાય જવું.
હા સોળાઈ શકે એવું નહીં.
હે ખેમા, જો પૈસા આલવાની ના નહીં.
હું વિચાર કર્યો પછી
કેટલા માંગ્યા હતા?
1.5 લાખ રૂપિયા,
પુણા બે બે થત કરી દો.
ના ના પાછા આવજો, જતા રહો, કોક આલે લઈ લેજો.
1.5 લાખ કીએ તો છીએ.
હા
હા પેલા લોટ બોલો છો પછી પુણા 2 કરો 2 કરો તો વારા ઘડીએ વાયદા નહીં ચાલે.
લઈ લે કે
તોય તો એમ કેવું આ તો કીધું તો પતાઈ
અને ખેમા જો
કાકા જે આલી લઈ લ્યો, પડ્યા હોય એટલા હાલ.
ઓના માટે પાક્કો સ્ટેમ્પ કરે હું. હા 5 વાર પેલો,
કશો વાંધો નહીં. શોમો કાકો
તમે કહો નહીં સહી કરી દો બસ.
5 વાર પેલો, અને એ 3 વાર 1.5 લાખમાં 3 વાર.
અને બે વાર આ રહ્યો. એ સરપંચ, તમે બોલ્યા પછી બીજું ના બોલતા. હાથ વરની જ બોલી કરી છે, હાથ વરની જ વાત થઈ છે.
મૂકી ના કરતા હો.
કશો તો નહીં શોમા કાકા, એક કામ કરો ખેમા.
અને ખેમા હાથ વર્ષે પૈસા ના લવાય પછી મારું શું કરવાનું?
છમ નહીં હલવાઈએ, ના હલવાઈએ તો પછી જે એની કિંમત થાય એ કિંમત કરી અને જે ભાવ થાય એ અડધા પૈસા તમારા સોમા કાકા ઉપરના હાલવાના, નીકળી હાલ દેવાના, જમીન તમારે લઈ લેવાની.
હા, ના આયા તો બોલે પછી બીજું નહીં બોલે ને.
અરે બોલતા શું આવું જ હોય
બાપ ના
શોમા કાકા
કે
બોલે,
જોજો,
આવું જ હોય કે?
બાપ ના બોલે.
જો સરપંચ, મારે વેચવાનું થાય તો તવો ના લે બસ.
હા, ફરી તો નહીં
હા,
અને ઉપરના પૈસા
રહે ને.
એમાં શું ફરી જવાના? સાક્ષી સહી કરું,
ખેમા
સાક્ષીમાં નહીં, સ્ટેમ્પ ઉપર કરાયો કાલે. આજ તો પૈસા આલું છું.
કશો વાંધો નહીં. હાથે હાલી દો, હાલી દો, જરૂર જ છે.
હા, મોણા લેતા.
શોમા કાકા બરોબર છે ને?
હા,
બરોબર છે.
કશો વાંધો નહીં, હાલો.
એટલે ખેમા આના ધંધામાં નુકસાન પડ્યું.
એ બધી તમારે શું વાર રાખવાની આવે છે? તમે તમારી વાર રાખો.
હા,
ચાલશે ને, અમે તો આવી જાય ને.
હવ ચાલશી કે વેચવાનો વારો જ નહીં આવે તો છૂટી કરી દે.
સોમા કાકા શાંતિ રાખો કે.
હા હા,
હે મામા,
ઉપર ખેમા કાલે સવારે આવે પંચાયતમાં.
શું કરવા હું કાલે સવારે હું કરવા આવું પંચાયતમાં?
પંચાયતમાં
મારે હું લે હું જરૂર છે તમારે?
સ્ટેમ્પ ઉપર સહી તો કરવી પડશે કે?
જમીન તો હોવાની છે કે વાત કર.
ઉપર સાક્ષીમાં તું નહીં
આ તે સાક્ષીમાં
સાક્ષીમાં આવી જા. ખેમો હવે મારા હંગાત જ હોય.
આ કશો વાંધો નહીં. સાક્ષી
કાયમથી ઉપર હાથ વાર પૂરો થાય ને એ દાડા તારા હેંગાથી આપવાનું.
આયો 24 કલાક તમારે પહાડના પહાડ રહું કયો.
સાક્ષી મજબૂત જોવો.
તમારા ગામમાં મારાથી મજબૂત મળતો હોય ને તો લઈ લ્યો.
ના તું કાયમ પહાડ
લ્યો, ના હોય તો તમે આખો દાડો હાથ
ના ખેમા, જમીન પેલાની પૈસા તને શું કાલું?
એ તો હીરા લી કે હું લઉં, અમારે બે જણા હરખું જ સાચી વાત ખોટી વાત.
ના ના, કાલ શ્રી બોર્ડ બોલું તો કે મારા હાથમાં પૈસા શું આલા સોમલો એમ કેતો.
સાચી વાત.
શોમો કાકો પૈસા લી કે હું પૈસા લઉં, અમે એક જ છીએ.
અમાર એક જ છે.
અત્યારે પેલો કાઘરો ફળી રહ્યા ને એમ બધા ફળી રહ્યા છે લે.
હલો લાવો કે ખબર પડે ને.
એટલે પૈસા ચલો લેવા આવ્યો છે, તું લેવા આવ્યો છે?
હું લેવા આવ્યો?
એ તમારે શું જોવાના હતા? તમે કને આલ્યા? હેડો શોમા કાકા.
આપણા મામા ના જોવાનો આ સોમલો છે ને, પૈસા એને જ આલ્યા છે, થોડા કોઈ ખેમાના આલ્યા.
એ ખેમા, આમ વર વર ધરવા ના આવતા પાછા, બધું પૂરું થઈ ગયું સમજીને જ આવજો. આવો તો ભોણા અમુ
મને લાગે છે આર્યા ખરા ને મામા, ગમે તે પણ જુગાર રમવા બેસી જતા એવું લાગે છે કે આટલા બધા પૈસા
ભોણા ખબર પડતી નહીં. એક દાડો એના ઘર આગળ બૈરું દેખાય છે, એક દાડો સોમલો ગુલેટો ખાય છે, ખબર પડતી નહીં હું કરું છીએ.
એ ગમે તે જ ના કરે. આપણે જો તો 1.5 વીઘો જમીન આવી કે ના આવી પહાણ બસ તાણે એમાં ખેતી કરવાનું કરો, બસ એની ખેતી કરવાની કરો.
હા ભોણા, અમુ તો હાથ વાર સુધી તારા મામાને હુઈ જ જવાનું કે.
1.5 વીઘામાં કોકના કોક ઉત્પાદન કરો તે મળે.
અને જ્યાં હાથ દારોમ ના લઈએ કે એ હાથ વારમાં છે હલવા આવવાનો છે.
મને નોંધારું છે 2 લાખ લઈ જતા તે પાછા હાલવા ના આયા, પાછા ઉપરથી 1.5 લાખ લઈ ગયા. આમાં ખાડામાં નીકળ્યું ખરા,
ગમે તેવો ધંધો છે પણ પટવાનો ધંધો લાગે છે.
જ્યાંને ત્યાંને ખાડામાં અરે પડશે ને હમુરદા એટલે ખાડો ખરો ને ઉપરથી પૂરાઈ જશે, પૂરાઈ જશે.
પડશે નહીં, પડ્યા લાગે છે ભોણા, પડ્યા લાગે છે ખાડામાં.
એટલે નીકળી એવું તો સજ નહીં, એની ચિંતા નહીં કરો. હેડજો ખેતર હોમાં ઓટો મારતા હેડો.
લેજે ભોણા. અરે હેતરમાં નહીં જવું હાલ. એ ભોણા ઘેર નહીં બેહું, આ પૈસા અહીંથી લઈ તો ગયા 1.5 લાખ, પણ અરે ગામમાં કર્યું છે હું જોવું તો પડશે કે.
હા હા, આમાં મફત નહીં લઈ જાય, આપણને અમે જમીન આલી લઈ જાય, જે કરવું એ કરું મામા.
પણ આપણે જોયામાં શું જાય છે? જોયામાં કોઈ પૈસા થતા નહીં કે.
આમાં તમે એક તો ખોટું વચમાં લોહી પીવો છો.
આપા સારું લાગશે તો જોઈ રહું, ખરાબ લાગશે તોય જોઈ રહું. આપણે જો પહાડ જવું છે, તપાસ તો કરવી પડશે ભણા.
હેડો ને.
આ સોમલો ને ખેમલો બે શિખર હું કરી એ ખબર પડતી નહીં. બોલો, મેં મારી હગી વશે જોઈ છે કે બાયરી હતી સોમલાન ઘેર, પણ શિખર શોકન મેલ્યા એ ખબર પડતી નહીં. ઘેર જોવા જ્યાં ને એટલે તો કશું નહીં, ખાલી સોમલો મોચામાં ઊંઘી રહ્યો તો પણ ઘરમાં કોઈ ના નીકળ્યું. અને તરત ને તરત પાછું ખેમલો આવી ગયો. એટલે હું આર્યા ખરા ગમે તે કોક કાળો કોમ તો કરે જ છે. આર્યા મને બકાવે છે, ઈવાનમાંથી જીવનને ખબર નહીં કે ભારી નહીં બાયરીને, પણ મેં જોઈ છે લે ખેમલા સોમલા, અને પાછા સરપંચને નહીં માનતા. કરવું હું મારા અમુ ગમે તે કરીને કહેવું તો પડશે, અને હોની હોર તો રાખવી જ પડશે. હોર નહીં રાખીએ ને તો અરે પાછા આખા ગામમાં બકાવી એવા છે, આખા ગામનું ગરી જોઈએ ને એવા છે આ બે જણા. અને તમને શી ખબર નહીં, આખા ગામમાં સમાચાર પોકારતો હોય ને તો આ જીવન પેપર એટલે આખા ગામમાં કહેવાનું તો સજ. અને બધી હોર તો તમારી રાખવી જ પડશે કે તમે કરો છો હું તમે હોર રાખો બે જણા. મને લાફા મેલાયા છે ને, મને લાફા મેલ્યા છે ને, અને ચંપલ મને મેલ્યા છે ને, પણ તમને ધોકા ના ખવડાવું ને તો મારું નામ જીવન મુસાર નહીં. હોર રાખો બે જણા તમે.
સોમા કાકા અશ્કરે જીદ પકડી હતી તે પૂરી કર્યા વગર મેલી ના હો સરપંચ નાઈથી ના લીધા તો ખરા 1.5 લાખ.
આલ્યા કે ના આલ્યા? અમુક ખરા ને અમે ઘેર નહીં જવું, સીધા આપડા ચોકસી નીકળ જઈએ તેમ લઈ લઈએ, બરોબર?
હા હા,
જેવું ગમે એવું.
મૂર્ખા જેવા છો કે.
સર
એક કામ કરો, તમારે જો તો હોનાનું મંગળસૂત્ર લેવાનું છે એનાથી મતલબ કે ના હોય તો એક કામ કરો, હું ખરો ને પૈસા લઈને જાઉં છું અને હારામાંથી લઈને આવું છું.
હા,
તમે ખરા ને ઘેર ખરા ને ઓવાની વર રાખો લાલી કાચીની.
તને ખબર ના પડે જો તાર કાચીને સેવું ગમે છે મને ખબર પડે, તને પરવાની છે?
ગોમનો કોઈ માણસ આગો પાછો થાય તો
હા,
પણ ચોમા કાકા મારી વાત હોભળો નહીં, કોઈક ગોમનો માણસ આગો પાછો તમારા ઘર બાજુ,
કીધેલું છે તારે બહાર નીકળવાનું જ નહીં.
તમે ઘેર રહો, હું લેતા આવું છું હારામાંથી. અરે એ કોઈ જેવી તેવી ડિઝાઇન નહીં લાવું, તમારે જીવન ગમશે લાલી કાચીને એવી લાવે.
મને મારા પસંદ ને લેવા દે ખેમા, તું એ ગમાર હું એ ગમ જોઉં એટલે પણ ખબર પડે કે સીવી આમ લાલીને શોભશે એમ.
પણ ચોમા કાકા નહીં ઘેર કોક લોચો પડી જતો હતો એટલે કાલે હાજર હતા કે ઉભા રહી
એ વિસનગર વડનગર ખેરાલુ
આપો છે
ઉભો રાખ. ચોમા
બેજો બેજો.
ચિંતા તો નહીં.
મારી વાત સાંભળો, એક કામ કરો, તમે ઘેર જો અને હું ખરો ને લઈ આવું છું, બજારમાંથી લઈ આવું છું, રવા દો.
ના હોય તો થોડી વાર બેહો, બીજો ચાર પેસેન્જર આવું એટલે હેડાળું હો, બૂમ પાડી દઉં.
આમાં
લે ભાઈ હેડ ને, અમે
જવા દે ને ભાઈ, ભાડું આલી દો આખું.
એ વિસનગર વડનગર ખેરાલુ
એ ભાઈ મોરું કર્યા વગર જવા દે ને.
અમાર મોડું થાય છે, ફટ લઈને જઈને ફટ પાછા આવવાનું છે.
સ્પેશિયલ નું ભાડું હાલતા હોય તો હાલ હેડાળું.
અમે જવું થોડું આગળ.
હા, રિક્ષા તો આવી જ જશે ટાઈમો ટાઈમ.
બેહો બેહો જલ્દી ફટાફટ.
લેહડો ભાઈ, જા દેહડો.
લે અમે બે બીજા બે આવે એટલે હેડાળું, કોઈ નહીં ફાવે.
ના ના ઓય ફાવશે.
હું નતો કેતો
એક બૂમ પાડ દઉં.
ભાઈ, અમારે સ્પેશિયલ જવા દે ને.
હા પાડી દો.
એ વિસનગર વડનગર ખેરાલુ
શું હેડ્યો જીવણિયા?
તમે શું જો?
અમે તો અમારું કામ છે. તું શું જોઈશ?
તમે કોમ જો તો હું એ બજારમાં જ જાઉં છું, મારે થોડું કોમ છે.
તો મા કાકા નહીં ભલી વાર આવે હો, નહીં ભલી વાર આવે.
સબ
હું સાચું કઉ છું. હું ના કેતો તો કે હા ખાઈ દો, રવા દો, નહીં જવું, પણ ના, હાલ ના હાલ.
એ ખેમા, એ ખેમા, મારે મનમાં એક વાત છે, કહું?
જીવણિયા તો હરખી હોય તો કરજે, નકર પાછી આવશે, આ તને કહી દઉં.
એ વિસનગર વડનગર ખેરાલુ
ખોટી પાછી આવે એના કરતા કેવી નહીં.
એ શમા કાકા કાળો મજાળો આવ્યો
જીવણીયામાં બેઠો છે ને આજ તો ગોટા બોટા ખવડાવશે હો.
કર્યું ને કરે તમારે જેવું.
ઓ સરપંચ આવો આવો.
હા જીવન બજારમાં ઉપડ્યો.
ઓવા
આબાનું છે, બેજો એટલે ઉપાડી લઉં.
અરે ભાઈ જવા દે કે બધાને શું કરવાથી કે અમે બે જણા નહીં સ્પેશિયલ નું ભાડું આલી દઈએ છે.
કેટલો ભારે પછી મોય જગ્યા તો જોવા.
ઉતરી લે જીવણિયા, તમે જુદી રિક્ષામાં આવો.
એ તાર બાપાની રિક્ષા છે?
અમે સ્પેશિયલ કરે, સ્પેશિયલ નું ભાડું આલી છીએ.
તારે ભાઈ ભાડાથી મતલબ કે
અલે યાર, હું પેલા કેતો તો કે સ્પેશિયલ નું ભાડું આલતા હોય તો હેડાળું ને, હું પછી પેસેન્જર આવે એટલે મારા ઈવાન લેવા તો પડે કે.
એ ખેમા સ્પેશિયલ ચા આવે, કોઈ સ્પેશિયલ રિક્ષા ના આવે, હેડ બારું મેલ લે છે.
બેજો હેડો,
સરપંચ બે જાડો.
જીવણિયા આમંગ મન ના ફાવે,
હા
જગ્યા કરો હેડો,
તું પેલા મગ જામુ આમગ બેહુ.
જો મા કાકા
કશો વાંધો નહીં.
બેજો
કોણ બેહી જા? એ બે જણ ત્રણ જણ બેહુ પાછળ ખેમા.
ક્ષમા ગોટા, ક્ષમા ગોટા.
બેજો
હા ભોળા બે જાડો. આજે તો ખેમો સોમલોને કૂતરા ખવડાવશે
જીવનલાલ
હેડો.
આપણને.
આવ,
ઓવા ખા કૂતરા
એટલે તમે ચલાવી લેશો. અંબે માતકી.
જય જવા દે હેડો જલ્દી.
જવા દો, જવા દો.
બોલે લે ભાઈ બોલે,
એ
બોલે છે
એ
ખેમા
એ ખેમા
આ માર કરતી આ બધાને વધારે ઉતાવળ છે ને આવતા હોન બધાને લઈને
લઈ જા તું.
ચોકા વિસનગર.
જા, અમાર નહીં જવું.
કેમ ઉતરી જા ખેમા, હું થયું? હા જીવણિયા તારા કોમ છે?
હવ
અરે રિક્ષામાં બેઠા ખેમા.
મારે કોમ હતું, આમ ખેમોને નહીં જતા, આમ તો ખેમોને ગોટા ખવડાવ.
એટલે અમાર શેરી શેરી લચ્છાયેલું છે આવવાનું.
આ વાહન લેતો જા. આ તઈનો
એ એ એ ખેમા,
આરા ત્રણ જણા સ્પેશિયલ માં આવશી ભાઈ લઈ જતો તાર.
પણ ખેમા તમે ના હોય તો પાછળ બે જણ બે, ત્રણ જણ અમે આગળ બેહીએ.
તમે બધા શેમ નાટક કરો છો?
અમારે બજારમાં જવાનું જ નહીં, અમે ખરા ખાલી સ્પેશિયલ ચા પીવા જતા હતા,
ફરવા નીકળે છીએ.
હા હા તું કે ખેમા નહીં જવાના?
પણ અમને નહીં જવું, ઘેર મેલીને પી લેવું. ક્ષમા કાકા નહીં આપું.
જીવણિયા ઉતરી જેમ જાય લે.
જીવનલાલ, તમે હંગાત નતા ત્રણ જણા?
મને હું ખબર
તમારે આવવાનું છે કે હું જઉં?
ના ના અમારે નહીં આવવાનું.
નહીં આવવાનું, જા દે ભાઈ.
હું માણસો છો લે યાર, તમે તો કોકનો દાળો બગાડો.
તમે
પેલા સ્પેશિયલ આવતા હતા ઈવન હું લેવા ના રહ્યો
લોકોની આખી જિંદગી બગડી જશે નહીં દેખાતું, અને તારા હનો તારો બગડી ગયો, હનો બગડી ગયો.
તો પછી ઈવન લઈને જવા દેવા હતા કે મને?
હા તે લઈ જા કે તે ના પાડી.
એ ઉતરી જાય એટલે શેરી શેરી તમે ઉતરો.
હા તે બેહાડીએ ઘેર જઈને જા હેડ.
અરે જવા દો ને, ના બેહવું હોય તો કોઈ નહીં, જવા દો, જતો હોય તો.
એ ભણા આપણે બેઠા છીએ ને એમાં જ ઉતરી જાય મોટન્યા વાળો.
હા, 100% આપણે બેઠા ને એટલે બધા એક એક ઉતરી જ ગયા, પણ બેસતો ના એક.
ના ના ગામમાં જોઈ છે ચોકન જોઈ શેરી શેરી જવું તો જીવણિયા લે હે રાત તો.
હા આજે ખરું સરપંચ ઓના શેરી શેરી રહેવું પડશે. અરે શીખર ઉતરી છે નહીં જો
એટલે આજ સોમલાન ઘેર ગયો તો? હા એ જીવણિયા કાલનું હજી સુધી મારા મગજમાંથી વાત ખાતી નહીં.
અરે મારા નહીં ખાતી, આશી રાત ઊંઘ નહીં આવી કયો.
કેમ?
મેં કીધું સોમલા નીકળ બાયરી છે, પણ જો એટલે ગાયબ ચમ થઈ જાય એ કાં તો ખબર નહીં પડતી.
પણ જીવણિયા તને તો ખબર હશે કે ના હોય?
એટલે જીવણિયા તારા ડોરેથી જોયું તું ખરું કે બાયરી હતી કે ડોશી હતી, કોઈ બીજું હતું? આ તો હાલ એને ભરાઈ રહેલો હતો, તને બાયરી દેખાતી હોય
એટલે મારા બેતાળો નહીં આવ્યો, વાસો છે, મારો વાસે દેખાય છે, નહીં દેખાતું એમ નહીં.
તો ત્યાં ઉડી જઈ લે.
શિખર હોય શિખર હું કર્યું એ ખબર પડતી નહીં.
જીવણિયા કોક નવા જૂની કરે છે. આજે 2 લાખ રૂપિયા પાછા ફરીથી લઈ જાય છે.
હા, 2 લાખ રૂપિયા.
2 લાખ
ઓવો
હા, કોક ગમે તે
1.5 લાખ શાંતિ રાખ.
બે નહીં લઈ જાય, 1.5 લાખ રૂપિયા લઈ જાય જીવનલાલ.
1.5 લાખ રૂપિયા હારે લઈ ગયા, 2 લાખ રૂપિયા પેલા 3.5 લાખ રૂપિયા લઈ ગયા.
3.5 લાખ.
તારો ભાઈ કરો ને ગમે તે કોક કારો કામ કરતો હોય એવું લાગે છે. જો રિક્ષામાં બેઠા ને ફટ દઈને ના ઉતરી ગયા, એટલે ગમે તે કોક કામ જ જતા હોય એવું લાગે છે.
ઉતરી જાય. સરપંચ ઓની હોર તો રાખવી જ પડશે.
તે કોણ રાખશે?
હું રાખ્યો ને.
વાર રાખજે, નકર તારું છે એ વેચી મારશે પાછો.
કરે કરીને મેલ્યું ને તમારે જેવું. હું ના પાડતો તો કે રવા દો, જપી દો, નહીં જવું.
અરે ખરા ને ત્રણ જણા શેરી ને શેરી જ હોય છે.
શોમા કાકા, મને આવો જોઈને તો એટલું વેમ થાય છે કે આ માણસો ખરા ને મોનો ના મોનો આપણી રેકી કરતા હોય ને એવું લાગે છે.
હા હા, મને એવું તો લાગે જ છે ખેમા, અરે રેકેશ કરે નક્કી.
શોમા કાકા, જો જીએ કરીએ છે પાછળના પાછળ હોય છે.
આપણે ઉતરી જાય એટલે એ ઉતરી જાય.
આપણે શું કરીએ છીએ હું જોયું ને? હું નતો કેતો નહીં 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 જવું.
અમાર શેરી હું ચાલે
હેડો ને સોના મોના હેડજો.
કહી દે પણ ચોખટ બંધ.
ઓય વળી દો, આટલે વળી દો.
જીવન
એ સરપંચ,
હા?
હેડજો ને ઓમ હેડજો. મને ખબર છે અરે પાછળના પાછળ રહ્યું લોહી પી દે આપણું, કંટાળો લવરાઈ દીધો છે.
આ જેમસેમ ચૌદ યારે લોહી પી જશે.
અરે અમુક અરે ગામમાં જ હોય ને એટલે અમે રિક્ષામાં બેસી અને બજારમાં જતા રહીએ, બરોબર?
અમે આવીએ ગોટા ખાવા.
કેમાં મારે થોડું કોમ અધૂરું હતું, જીવણિયા લક્ષ્મણ યાદ આવ્યું ને એટલે કે હે જીવન કરતા આવીએ કોમ.
તમારું કામ પૂરું કરતા આવજો.
ચા પીવાનું તો ભૂલી જ ગયા. હાલો ઘેર.
તું એમ મૂર્ખા જેવો છું. થરમાં જઈને બોલવાનું હતું.
પણ મને શું ખબર?
આ એ ગોડો માણસ છે, શેટી
બુદ્ધિ વગરના
પણ
નહીં ઉભો રહેતો.
કોણ આમ રાશા હતું ના હમરોત.
મેં વાળી કીધું લઈ જાય અંગાત એટલે
તારી બોલી અમે કાગડા જેવી છે મૂર્ખા.
જોતો ખરા, જોતો ખરા માણસો.
અસ્કરે મારે લોચો
પાછા વળી
અમે સરપંચ જોડા શેરી તો
મોચ મેં આયેલું હુકા બાફુ છું.
પણ હું શું કરું, મને શું ખબર પાછા વળી જાય.
પાછા ઘેર જાજો.
એ પેલા સસુંદરા જેવો છું, કોથળો કાપીને ફટ દઈ પાછો વળી લે. લે.